ગુજરાત વિધાનસભાની ચૂંટણીના મતદાનને ગણતરીના દિવસો જ બાકી છે અને ઉમેદવારી નોંધાવવાના કલાકો પહેલા ઉમેદવારો જાહેર થતાં જ હવે ઉમેદવારી પત્રો ભરવા ઉમટી રહ્યા છે. તો કોંગ્રેસના સુરત પશ્ચિમ વિધાનસભાના ઉમેદવાર સંજય પટવા સમર્થકો સાથે ફોર્મ ભરવા નીકળ્યા હતા, તે તેમની સાથે મોટી સંખ્યામાં સમર્થકો પણ જોડાવા પામ્યા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી આ વખતે રસાકસી ફરી જોવા મળી રહી છે. આ વખતે ભાજપ સામે કોંગ્રેસે જાતિગત સમીકરણોના આધારે ઉમેદવારોને મેદાન ઉતાર્યા છે, જેમાં સુરતના પશ્ચિમ વિધાનસભા બેઠક પર ભાજપના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીની સામે કોંગ્રેસના જૈન આગેવાન અને લોકો વચ્ચે રહી સતત કામગીરી કરનારા સંજય પટવાને ટિકિટ આપી છે. તે સંજય પટવાએ શુક્રવારે વિજય મુહૂર્તમાં પોતાના સમર્થકો સાથે રેલી આકારે નીકળી ઉમેદવારી પત્રક ભર્યું હતું.
આજે કોંગ્રેસ પાર્ટી તરફથી એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાનું ફોર્મ ભરવા માટે હું આવ્યો છું. લોકોના આશીર્વાદ, કાર્યકર્તાઓનો પ્રેમ અને પાર્ટીની મારા પર જે ભરોસો છે, આજે હું પશ્ચિમ વિધાનસભાનું ફોર્મ ભરીશ અને આગામી દિવસોમાં ચૂંટણીની રણનીતિના મેદાનમાં અમે લડાયક રીતે બહાર આવીશું.
કેવા મુદ્દાને લઈને લોકો સમક્ષ જશો? કારણ કે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે ગ્રાઉન્ડ પર દેખાતી નથી.
અસંખ્ય મુદ્દાઓ છે, પુસ્તકો ભરાય એટલા મુદ્દાઓ છે ભારતીય જનતા પાર્ટી સામે. સત્યાવીસ વર્ષના શાસનમાં લોકો જવાબ માંગે છે. બેફામ મોંઘવારી છે, બેફામ બેરોજગારી છે. આજે નાના ઉદ્યોગકારો, નાના ધંધાદારીઓના ધંધા ઠપ છે. કોઈ પણ જાતની આજે જે સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ એ સુવિધા સામાન્ય અને મધ્યમ ગરીબ વર્ગના લોકોને નથી થઈ શકતી. આજે એજ્યુકેશન એટલી હદે મોંઘું થઈ ગયું છે, આજે આરોગ્યલક્ષી સેવાઓ એટલી મોંઘી થઈ ગઈ છે. આજે અમે ડોર ટુ ડોર કેમ્પેનમાં જઈએ છીએ, લોકો અમને કહે છે કે હવે આ લોકોને કાઢો, તમે આવો. આ ભરોસો પશ્ચિમની જનતા અમને આપે છે અને એટલી બધી હદે પશ્ચિમની જનતા ત્રાહિમામ પોકારી ચૂકી છે કે અમને ભરોસો છે, અમને વિશ્વાસ છે કે પશ્ચિમની જનતા, પશ્ચિમના મતદાર ભાઈઓ કોંગ્રેસને સાથે, કોંગ્રેસના સમર્થનમાં અને કોંગ્રેસના આશીર્વાદ સાથે અમને વિજય રથ આગળ લઈ જશે.
ભાજપના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી સાથે કોંગ્રેસ દ્વારા જૈન ઉમેદવાર મેદાન ઉતાર્યા છે. વર્ષોથી લોકો વચ્ચે રહી કામગીરી કરી રહેલા સંજય પટવાએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.